સુરતના કતારગામ વિસ્તારમાં સોમવારના રોજ એક નવજાત બાળકી બાળ આશ્રમ પાસેથી મળી આવી હતી. સ્થાનિક લોકો દ્વારા બાળકીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બે દિવસની સારવાર બાદ બાળકીનું મોત થયું હતું. બીજી તરફ કતારગામ પોલીસે ગુનો દાખલ કરીને તપાસ કરતા સામે આવ્યું હતું કે બાળકીની માતાની ઉંમર સોળ વર્ષની છે અને તે મહારાષ્ટ્રથી ડિલિવરી માટે surat આવી હતી અને હાલ પોલીસે કિશોરીની ડિલિવરી કરનાર મહિલા ડોક્ટર અને આયા અને રિક્ષાવાળા સહિત કુલ પાંચ લોકોની ધરપકડ કરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં બાળ આશ્રમ પાસેથી સોમવારના રોજ એક નવજાત બાળકી ત્યજી દીધેલી હાલતમાં મળી આવી હતી. બાળકી જે રીતે લોકોને રસ્તા પરથી મળી હતી તે સમયે બાળકીની હાલત ખૂબ જ ગંભીર હતી. આ ઉપરાંત ખૂબ જ મોટા પ્રમાણમાં કીડીઓ બાળકીના શરીર પર ચોંટેલી જોવા મળી હતી. ત્યારબાદ સ્થાનિક લોકો દ્વારા એકસો આઠની મદદથી આ બાળકીને નવી સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં બે દિવસની સારવાર બાદ બાળકીનું મોત થયું હતું. તો બીજી તરફ કતારગામ પોલીસ દ્વારા સમગ્ર મામલે ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજને આધારે તપાસ પણ કરવામાં આવી હતી. કતારગામ પોલીસે બાળકીને ત્યજી દેનારી માતા, મહિલા ડોક્ટર, આયા, રિક્ષા ચાલક આમ કુલ મળીને પાંચ લોકોની ધરપકડ કરવામાં સફળતા મળી છે. મહત્વની વાત એ છે કે બાળકીની માતાની ઉંમર માત્ર સોળ વર્ષની છે અને આ સોળ વર્ષની કુંવારિકા મહારાષ્ટ્રની રહેવાસી છે અને તે ગર્ભવતી થતાં તે ડિલિવરી માટે surat આવી હતી અને ત્યારબાદ બાળકીનો જન્મ થતાં બાળકીને એક રિક્ષામાં લઈ ગઈ હતી અને બાળ આશ્રમના ગેટ પાસે બાળકીને મૂકી દીધી હતી. હાલ તો આ સમગ્ર મામલે કતારગામ પોલીસ દ્વારા બાળકીની ડિલિવરી કરનાર મહિલા ડોક્ટર, આયા અને રિક્ષા ચાલક આમ કુલ મળીને પાંચ લોકોની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે.
અ, કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, બે દિવસ પહેલાં એક તાજું જન્મેલ બાળકી કોઈક અનાથ આશ્રમના દરવાજા પાસે જ, અ, મૂકીને જતું રહેલું હતું. એ અનુસંધાને આઈપીસી ત્રણસો સત્તર મુજબ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સારવાર દરમિયાન આ તાજી જન્મેલી બાળકી મૃત્યુ પામતા ત્રણસો ચાર આઈપીસીનો ઉમેરો કરવામાં આવેલ છે અને આ બાળકીને કોણ છોડી ગયેલું એ અનુસંધાને કતારગામ ડિસ્ટાફની ટીમે મહેનત કરેલી હતી અને ઘણા બધા સીસીટીવી ફૂટેજને અનુસંધાને તપાસ કરતા એક રિક્ષા ધ્યાનમાં આવેલી હતી અને રિક્ષાના ચાલકની પૂછપરછ કરતા આ આખો ગુનો ડિટેક્ટ થવા પામેલ છે, જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે, એની દીકરી છે. એની દીકરીને મેરેજ થયેલા નથી, પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી surat શહેર ખાતે એ છોકરીની ડિલિવરી કરાવવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા. તો હાલમાં એ છોકરીના માતા પિતા, રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી, એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં આવશે.